તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આ વખતે આપણને દૂધ વધારો કેટલો મળવાનો છે અને ખરેખર જે ખેડૂત રાખતો હોય છે પશુ, ત્યારે ફાયદો મોટો ક્યારે થતો હોય છે કે દર વખતે જે પશુનું દૂધનું સરેરાશ ભરાતો હોય પાંચથી દસ લાખનું, પંદર લાખનું, વીસ લાખનું, પચીસ લાખનું, તો આપણે આ વખતે લગભગ એવું લાગી રહ્યું છે કે બનાસ ડેરી ખરેખર પશુપાલક માટે બહુ મોટો પણ ફાયદો થવા જઈ રહ્યો છે. હવે ટકાવારી ઉપર આપણે નક્કી કરીએ કે સમજો કે કદાચ વીસ ટકા હોય તો લાખે આપણને અંદાજે તમે સમજી જ ગયા છો કે વીસ હજાર જેવો ફાયદો થતો હોય છે, અને પચીસ ટકા હોય તો પચીસ હજાર જેવો ફાયદો થતો હોય છે. અને ખાસ ખેડૂતોને અને પશુપાલક મિત્રોને આ મોટો ફાયદો છે કે ભાઈ દૂધ વધારો એટલે જ્યારે પશુ રાખતા હોય છે અને વર્ષે એમને દૂધ વધારો મળતો હોય છે. અને ખરેખર આ વખતે પણ બહુ સારો જે આપણા બનાસ ડેરીના ચેરમેન છે એમને પણ આ વખતે ખરેખર પશુપાલક માટે મોટો ફાયદો થવાનો છે. અને આપણને પણ કેટલો મળવાનો છે, આપણે થોડા જ પશુ રાખીએ છીએ અને દૂધ કેટલાનું ભરાવેલું છે, કેટલા લાખનું ભરાવેલું છે અને આ વખતે આપણને નફો પણ કેટલો થવાનો છે. તો ખરેખર પશુપાલક મિત્રો, જે ખેડૂતને છે ને પશુ રાખતો હોય છે ને ત્યારે આ વર્ષે જ્યારે વધારો મળતો હોય છે ત્યારે મોટો ફાયદો થતો હોય છે. તો પશુપાલક મિત્રો, તમે પણ ખરેખર તમારે દૂધ કેટલાનું ભરાવેલું હોય છે વર્ષનું તમે જાતે ચેક કરી શકો છો. જ્યારે તમને ફાઇનલી તમારી ડેરી કેટલા ટકાવારી ઉપરથી તમને દૂધ વધારો આપી રહી છે એ પ્રમાણે તમે સરવાળો મારી શકો છો. અમૂલ એપ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ચોવીસ પચીસનું તમે કરો એટલે તમે આ વર્ષનું કેટલું દૂધ ભરાવેલું છે એ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી જાય. અને પછી તમારો ડેરીનો કેટલો નફો બાવીસ ટકા છે, વીસ ટકા છે કે પચીસ ટકા છે કે સત્યાવીસ ટકા જે પણ હોય તમે નાખી અને નક્કી કરી શકો છો કે ભાઈ આ વખતે આપણને આટલો નફો મળવાનો છે. અને ખરેખર પશુપાલક મિત્રો, જે પશુ રાખતા હોય છે એમના માટે આ જે નફો મળતો હોય છે એ બહુ મોટી સારી વાત કહેવાય ને આપણે પણ સારો નફો મળે તો ખેડૂત પણ થોડોક કોઈ નવું કામ કરી શકે. અને અથવા ઘણા પશુપાલક મિત્રોને, ખેડૂત મિત્રોને એવું હોય છે કે ભાઈ આ વખતે આપણે સારી એક બે ગાય લાવી શકીએ, આપણે અંદાજે નફો કેટલો મળવાનો છે ને ખેડૂત મિત્રો, અંદાજે જો વીસ ટકાથી અંદર હોય કે વીસ ટકા હોય નફો, હજી આપણે ફાઇનલ પાકી ખબર નથી, પણ જો વીસ ટકા હોય ને તો એ આપણે આરામથી બે ગાયો આવી જાય એટલો આપણને નફો મળી જાય, એ વાત પાકી જ છે. તો ખેડૂત મિત્રો, ખરેખર તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો, અમારો વીડિયો તમને સારો લાગે તો વિડીયાને એક લાઇક કરવાનું ન ભૂલતા અને તમારા જિલ્લાનું નામ પણ તમે સાઈડમાં લખી દેજો, એટલે અમને ખબર પડે કે ભાઈ તમારા જિલ્લાની અંદર કેટલા નફામાં કેટલા ટકાવારીથી નફો ફાળવવામાં આવે છે. આ અમારા એક બનાસકાંઠાની જગ્યા પર લગભગ વીસ પચીસ ટકાથી વધારે અંદાજ છે આ વખતે, પણ કેટલો હજી ફાઇનલ થાય એટલે આપણને એનો અનુકૂળ મળી જાય. તો આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વીડિયો.